મોડું મારું ન કલમ તારી હોશધી મારી માવલડી.
લે અક્ષયજી,
અરે આવો આવો, અરે પોપટભાઈ, પોપટભાઈ આવો આવો આવો.
નભો બોય તો ખેતરમાં ઓટો મારવા.
તો જો ખેતરમાં જો, બેહો બેહો બેહું નહીં, ખેતરમાં જવું.
ઓહો ઓહો, નભો. ના ના, નભો ને જતા આવો.
હારે રો.
હવે નભો. બધું સાફ કરતા હોય તો આ આવું ને આવું રખાય?
એટલે યાર સાફ કરવાનો ટાઈમ તો મળવો જોઈએ ને પોપટભાઈ.
તાન આટલા છોકરો બોકરો રમતો હોય ને ખબર પડતી નહીં તમને યાર.
તાન પણ ટાઈમ જ નહીં મળતો નું કરો કે ટાઈમ તો મળવો જોઈએ ને,
આ જોજો નખું જેટલું વાળું કર્યું આટલા.
ટાઈમ જ નહીં મળતો.
હા, લેબડા હારા હોય તો હોય યાર.
હમ સહેલો નહીં
ખાસા બધા લેબડા જોવા તો ખરા. આ કપા આપણા.
એવું.
ઓહો,
હમણાં તો તમે જોવા આવતા નહીં હો.
હા, કેટલા દાડા ટાઈમ મળ્યો આજે જ યાર.
વરસાદ એક જ દારૂ પડે, તમે હમણાં જોવા આવતા નહીં.
હા, લાગે ગાયો ફરીથી કપામાં.
જો બેટીએ ગાલે જો બધું.
ઓહો ઓહો, હા, તે દાડે ખાતર નાખી ગયો તારનો હવા આવ્યો હું તો.
હજુ તમે તો ડૂલે કાઢ્યા નહીં, અમુક અમુક ડૂલે છે જો મોય. ગાય તો ના ખાય પોપટભાઈ, આ તો
અરે યાર, આ જુઓ, આ જુઓ તો ખરા, કેરીઓમાં હમણાં તો હરખાઈ આવતી નહીં.
કેરીઓ એ કોક ચૂંટી ખાય નહીં તમારો ભાઈ.
તાન આ હારું ખબર જ પડતી નહીં, રાતે ભૂંડિયો આવે કે આજુબાજુના માણસ લઈ જાય.
તો ધ્યાન રાખવી પડે, તમે આવતા જ નહીં અઠવાડિયે અમે એક વાર ઓટો મારવા આવો.
આ પા પા વચમાં આવ્યો તો આ એરંડા ચોપ્યા, કીધું આ કપા ઉલી જાય એટલે એરંડા તો લેવા થાય અમારે.
વાત સાચી હે, પણ આમાં તમે અઠવાડિયે જોવા આવો.
હમ ના ના, હવે તો રોજ ઓટો મારતું રહેવું પડશે મારે.
ચાલ એવું તો ના હોય યાર, હું કેવું આ બાદ તો કોઈ અમારે આવતું છે નહીં.
ના ના, મને લાગે ગાય. અરે આ અક્ષયજી, અરે આ તો કેરીઓ તો જો,
કેરીઓ તો આ પડીને જુઓ. હા નહીં યાર, કેરીઓ તો ખાસી બધી ચૂંટી, કોક આવતું હોય એવું લાગે.
મારા દિયો લાગે રાતે રાતે કોક આવે લાગે હો. અમે યાર જોવો તો ખરા.
જો આ કેરી બધી પડી ઠેઠ ઊંધી હે.
અરે આ ઉભો મારા દિયોર, હારું વિચારે જેવું હ,
આ બાદ છાપરા વાળા ના આવતા હોય, અમારે તો આ બાજુ કોઈ આવતું નહીં.
જોવું પડશે આમ અંદર ચોક તો ખરા કેરીઓ યાર.
કેરીઓ ખાસી બધી ચૂંટી નહીં યાર, કોક હશે યાર.
તાન હું માર તો નુકસાન નુકસાન આવે, પોરે કપામાં હરખાઈ નથી આવી.
જુઓ આ બાજુ તમે બધા ગોરમોર એક વાર ચેક કરી લે, કોઈ હોય નહીં.
આ ઊન વળી મગફળી વાવી હતી ને એમાંય હરખાઈ નથી આવી, તો મારા બટાકા અમે અમે તો ખેતીમાં તો હરખાઈ જ આવતી નહીં યાર.
ના જ આવે ને તમે તમે અઠવાડિયા ઓટોમાં આવતા નહીં યાર, ખાયા હવે રોજ આવવું પડે ને તો
જોવું પડશે યાર કપામાં. આબાજ આવે ને થોડા. હા હા, આબાજ યાર. હા, તો ભાઈ અમે તો લેબુરીઓ ચોપી હવે અમે.
એવું.
તાન
એ મને જોતા રહેજો, નકર લેબુડીઓ મેં અત્યારે તો બધા.
લેબુરી હવે એ પાંચ વાર સુધી અમારું ઉછેર ઉછેર કરવાની.
હા
હા, આના સીધા ઉપર નાખું ને એક સાઈડ યાર.
હા હા, એક સાઈડ સાઈડમાં નાખી દો ને પછી,
નહીં નક મારા આમાં મારો ડોહો આવીને જોવો તો કે આ શું કર્યું તમે, અમે ખોટું મારું નામ આવે.
અને કોક હોય તો જુઓ ને પકડો, એ બે કોઈ ગમે તે હોય તો કોક હશે અંદર તો.
જોવું પડશે હારું. હવે આજ તો હમણાં હમણાં આવું થોડી વાર રહીને બપોરે, એવું કેવું થોડી વાર ના હોય તો સીધા પર બેસીએ અને મેં જોઈ રહીએ આજ તો બપોરે.
હા ઓહો, આજ તો અંતન જોઈ રહ્યો તો આને જ ખબર પડશે કોણ આવે.
હમ હારું જોવું પડશે હમણાં ખેતરમાં.
કોઈ દેખાતું તો નહીં, પણ હમણાં બપોરથી હે તે તો સીધા પર બેસીએ, ના હોય તો આપણે બે જણા.
હા નમો.
અરે તમે તો યાર એરંડા પહેરાવો મારા.
એટલે યાર મને ખબર નથી યાર એરંડા હોય,
અરે આ જોજો તમે હવે શું કર્યું એ, આ જોજો હવે મારો અને મેં મથીન કરીને આવ્યો તો બોલો.
પણ મને ખબર નથી ને પોપટભાઈ, મને ખબર નથી યાર, મારી ભૂલ થઈ ગઈ.
લે યાર તમે તો
ભાઈ હું ખાટલો બાટલો મંગાવું, ખાટલો બાટલો મંગાવું.
મારે તો કશામાં હરખાઈ આવતું નહીં. હા મંગાવો ખાટલો બાટલો.
ઓ ભાઈ ખાટલો બાટલો લેતા આય, પોણી બાટલો લેતા આવજે.
આટલો બેહવા ના આવે તો તો ઊંધી ખાટલો આવે તો ઊંધી.
હા
આ તો હે ને તે બપોરે ના આવે તો હું ઘેર જઈને ખાઈ આવું અને પછી હું પાછો આવું તરત, પછી જોઈએ મોય હારું આજ તો કોણ છે.
હમ હમ તે આજ તો હંતાઈ જોઈ રહીએ, પકડીએ કોણ હે.
હમ તમે ખાટલો આવે તો બેહો, હું ઘેર જઈને ખાઈ બઈને આવું બરોબર.
ઓકે
આપણા પાસે હમણાં પાછું નવું બાઇક લાવીએ હવે, એટલે આપવા જવામાં તકલીફ પડતી નહીં.
એવું.
પહેલાં તો દમણીયું લઈને આવતા હતા અમે, એટલે કલાક થઈ જાય છે ગામમાં એ વાયકન આવવાનું, ગામની છે મારે કલાક થઈ જતો હતો અમારે તો.
હા હા હમ હમ હમ
અને હવે તો પાછો છોકરો બાઇક લાવ્યો છે.
હા તે થોડા વહેલા આવો આજે કરીએ.
હમ હા તો જોઈએ. હા હા
હા ચાલો પોપટભાઈ, ખાટલો બાટલો આવી ગયો, પાણી બાણી પીને પછી તમે જો.
અરે આ પાણી તો ફ્રીજનું લાવ્યો હો ને.
હોવે હોવે, મારે તો ફ્રીજનું જ હોય પાણી.
હા અને આ તાપ કેવો અત્યારે તાપ કેવો પડે જુઓ તો ખરા ખાલી.
બેહો પાણી બાણી પીવો.
અરે આ તમારે તો પાણી છોકરો કેટલું લઈને આવ્યો હો.
એટલે આ યાર અમે એને મંગાવ્યું થોડું જ લઈને આવ્યો.
હા વાંધો નહીં, આટલું તો આટલું પીવો તો ખરા. લો પીઓ પીઓ.
પીઓ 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 પીઓ, તમે તમે પીઓ.
ના ના તમે, અલે તમે પીઓ પીઓ પીઓ, તમે પીઓ પછી હું પીવું. હા લેબડાનો સોયલો મસ્ત હો.
તમારા શેઠા તમે વાયો લેબડો એટલે અને કોમ લેબડો ના આવે બે હવા તમે મળો
આ મારા દાદાના દાદા એવા આવ્યો હતો.
એવું.
હમ
આ વાયો તો આને તો બેહીએ હોય કન.
હમ આપણને તો ખબર નહીં, પણ આપણા પપ્પા કહેતા હતા કે આ લેબડો આ રીતે વાયો હતો.
હા હા
હમ એટલે બાટલો બાટલો મેકો સાહેબ. અરે આ મારા દિવસ તમે તો ધોકું બોકું બધું રાખવાનું જોડે ખાટલા અંગાત તો.
રાખવો જ પડે ને. આ ધોકો ચમ રાખે ખબર હે? ભૂંડ ભૂંડ આવે ને યાર ખરા બપોરે, અમારે તો મગફળીઓમાં ભૂંડ આવે એટલે રાખવો પડે.
ના ના બરોબર રાખ્યો. આજ તો જોઈએ આ કપાવામાં જ આપણા.
આજે તો એ આવો એટલે આપણે જોઈએ ચોર કોણ હે.
હમ તમે નવરા છો ને, તમારે કોઈ કોમ બોમ તો નહીં?
હવે નવરો કોઈ કોમ નહીં.
ના તમારે કોમ હોય તો હું એકલો બેસી દેતા, ખાટલો ખાલી આલ દેવો.
ના ના કોઈ કોમ નહીં, કોઈ કોમ નહીં. તે તારે આવીને બેહીએ આપણે આજે ચોર પકડીએ.
હમ હા વાંધો નહીં, પકડીએ હેડો. હમ એરંડા હારા નીકળે એવું કેવું.
હા
લ્યો અક્ષરભાઈ હું ખાઈને આવું તાન ત્યાં જઈને.
હા તે જો તાન પોપટભાઈ હો.
હા આવું હું હાલ પાવો.
હા હા હું એટલે કરી હોય જોઉં બે જ રહું હોય.
હા અને આ બાઇકને થોડું પેલું હવા નહીં રહેતી તે થોડું ચેક કરાવતા આવું ગામમાં જઈને, તે થોડી વાર થાય તો પછી જોતા રહેજો હો ને.
એ હા એ હા એ હા.
શું કીધું?
આ તો હારું હંતાઈને જોઈ રહ્યું. અરે અક્ષયભાઈ ઘરે હું તો ચોક હંતાઈ જવા. આ લેબરો છે મસ્ત, હંતાઈ જવા આ પાછળ.
આમાં પોપટભાઈ જતા રહે, પેલા ભાઈઓ બેહોને બોલાવી દેવા પડશે મારે. ફોન કરવા દેવું કેવું?
તમારા દ્વારા ડાયલ કરવા.
મારા દેવ ફોન તો ઉઠાવતા નહીં કઈ. ફરી ટ્રાય મારવા દે, એક તો મારીએ ટ્રાય. હલો પોપટભાઈ જતા રહે, તમે બે આવી જાઓ ફટકાઈ હો. હો જલ્દી આવો. એ હા.
અક્ષયભાઈ નો ફોન આવ્યો, મયુરભાઈને કહેવું પડશે. મયુરભાઈ, અક્ષય અક્ષયભાઈ નો ફોન આવ્યો, જલ્દી આપણે જવાનું, જલ્દી આવો.
બોલો. લેડો
હા જલ્દી.
પાછા પોપટ પોપટભાઈ આવી જાય.
કરો નહીં યાર તમે.
લે યાર, તમને ત્યારનો ફોન કર્યો, ફોન તો ઉઠાવતા નહીં.
જતા તો રહે ને, જતા તો રહે ને.
પેલા પેલા જતા તે
હા બેહો બેહો બેહો, પોપટભાઈ તો ઘેર જતા રહે. બેહો બેહો. આપણે આપણું મેં કેવું કીધું હોય તમને, એ કોમ કરવાનું હોય આપણે, બરોબર?
હા હા થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
થઈ થઈ ગયું.
તો એ રોજ કોમ કરવાનું એવું તો હું હંતાઈ તમારે એવી રીતે કરવાનું.
હા હા નહીં.
પોપટભાઈને ખબર પડવી જોવા નહીં.
હા
ગૌતમભાઈ, તમે તો પેલી કાલે કેરીઓ ચૂંટણી એ નાખી હતી ને, એ નહીં નાખવાની યાર.
હા
પેલા પોપટભાઈ આવ્યા હતા તે મને કહેતા હતા, તાન જોઈ જ ગયા તા ને,
જોઈ ગયા, મારું હારું લોચા વારે જોઈ તો નહીં ગયા ને
અમારે થોડી ઉતાવળ હતી, તમે અમે અમે નાખી દે પા.
એ નહીં નાખવાની, એ તો મને બોલતા હતા.
એવું?
આમાં જોવા એ જવું પડે આપણે, અમારે એ આવવાના જ છે. એના પહેલાં આપણે આપણું
તો રે બહાર જાય.
ટેન્શન ના લો આ વખત તમે હાથેથી બધું કામકાજ બધું પૂરું કરી નાખીશું, બરાબર?
આપણું આપણું કામ પતાવી દઈએ, બરોબર?
હા આજે આજે આપણું કામ પતાવી દઈએ.
હા બરાબર બરાબર બરાબર.
એ બહાર જાય ને તાર એટલે
સારું, અક્ષય પણ અક્ષયભાઈ પણ ફસાવીને ચમ તમને શું લાગે?
ફસાવી એવું લાગે મને. હા મયુરભાઈ, એ ફસાવી એવું લાગે.
મને હારું એવું લાગે.
બજાવ વાત કરીએ.
શું થયું કયો?
કોઈ નહીં.
હા હારું, અરે મેં ખુશફુસ કરીને આવ્યા.
હારું બે જણને કોકને બોલાયા ખરી અક્ષયભાઈ. હા હવે થોડી વાર રહી, હજી ના હોય તો થોડી વાર બેહું ને પછી જોવું. ના હોય તો હારું એવું એકદમ ધોકો લે. ના ના હવે ડાયરેક્ટ અક્ષયભાઈ જોડે જ જવું. અરે આ કોક તો કાંડ રચે હમણાં બે ત્રણ જણા થઈને. હમ ના ના જવું નહીં હાલ, થોડી વાર ભાઈ બેહું. અરે ત્રણ બે જણા કરે હું જોવું પડશે મારે.
આમાં પોપટભાઈ જતા રહે ને, આમાં તમે તમારું કામ કરો છો, હું પોપટભાઈ આવો ને એ જોવું, બરોબર?
હા તમે ધ્યાન રાખજો, બરોબર
તમે તમે જો રાખજો.
હા તઈ જો. હા
બરોબર ને? હા આવી એટલે ધ્યાન રાખજો, નકર યાર.
હા હા, એ તો હું જોઉં, તઈ જો.
હા
મારે જોવું પડે પોપટભાઈ આવે કે નહીં આવતો. હા, આવી ના જાય તો મારી એ પથારી ને બેવાની એ પથારી.
મયુરભાઈ, હા, અક્ષયભાઈ ફસાવે નહીં આપણને યાર.
બોલો ને ભાઈ.
પોપટ પોપટભાઈ આવી જાય ને તો લોચા વાગશે. અને અક્ષયભાઈ ને ફસાવાનું કરે એટલે આ રહ્યા કોક તો કરી આપણે, બરોબર?
હા હા, બોલો ને ભાઈ.
મયુરભાઈ, આ અક્ષયભાઈ રહ્યા એ પોપટભાઈનું ચમ ભેરાવી જોડી રહી, બરોબર?
હા, એ વાત સાચી.
જોડી રહીને ભેરાવી એટલે ફસાવશે તો ખરા.
મને એવું લાગે આપણે ફસાવશે.
મને
હમણાં મેં તમને કીધું હતું ને એ વાત સાચી હતી યાર.
મને એવું લાગે કે એમ નહીં યાર, આ ફસાવા માગી, બરોબર?
હોવે. હા હા, હું જો આપણે પકડાઈ જાય ને ગૌતમભાઈ તો લોચા વાગશે.
અને ધ્યાન ધ્યાન રાખજો, આવી નહીં પોપટ પોપટભાઈ ના આવી જાય, ધ્યાન રાખજો, બરોબર?
હારું, હવે મારે જવું પડશે. ના ના, તોય થોડું જોવા તો દે. ના, આટલા બધે હા જો રાખ. આ અક્ષયભાઈ જોડે રહીને મારું ભેરાવડાવવા લાગે હો. એ અક્ષયભાઈ મારા જોડે ને જોડે રહીને હારું ચમ ભેરાવડાવે? મારે હારું ઈવન જોડે જઈને પહેલાં વાત કરું અને પછી કપામાં જોવા જવું કે પેલા બે જણાને મોકલ્યા ને મોય શીખર શું કરે મોય, જોવા જવું પડશે મારે. જવા દે ને હવે.
મારું પોપટભાઈ આવતા હોય એવું લાગે છે. પેલા બેવાનો ઈશારો કરી દેવો પડે મારે.
અરે અક્ષયભાઈ યાર, અરે યાર તમે જોડે રહીને જ આવું મારું ભેરાવડાવો.
બહુ થયું પોપટભાઈ, બોલો ને. એટલે આ મેં કશું નહીં કર્યું યાર. તમે ચોકણ હતા તમે ના હોય.
અરે હાલ હું જોઈ રહ્યો હતી, હું હજી ઘેર ખાવાય ગયો નહીં, હું અહીં અંતર રહ્યો તો તાનો હું જોઈ રહ્યો તમે બે માણસો મોય મોકલ્યા હાલ.
એટલે મને તો હવે યાર એ માણસો લ્યો અને હોય તો પાડો કે તાર તો હવે.
અરે હાલ, અરે હાલ જ મેં મોકલ્યા તમે જોયા ને ફોન કરીને તમે બોલાયા. આ જો આ મોબાઈલ પર જુઓ,
અલે આ હોય યાર, મને ખબર નહીં કોણ હતું, મને નહીં ખબર યાર.
આ મોબાઈલ પર આ શિખર ટોપી હે કની આ ટોપી બતાવો મોબાઈલ તો.
ના દિયો ફોન ને ટોપી નાખીને જતા રહ્યા. શું કરવાનું કે મારો વક આવી જશે.
આ તો યાર ફોન પેલા મયુરભાઈ નો લાગે.
કયા મયુરભાઈ યાર?
આ પેલા યાર, આ પેલા ગોમની ભાગોરે નહીં રહેતા.
આ સાપડામાં રહીએ.
હા,
એટલે આ યાર અમે તો મને ખબર ના આવી ગયા હતી
આ ટોપી હોય નો પડ્યા જોવા કેરીઓ બેરીઓ તમે જ ચૂંટાઈ લાગે હો. આ જુઓ, આ તમે જોડે રહીને જ યાર મારું ભેરાવડાવો હો.
યાર.
આ ફોન ને બોન પકડને યાર તમે હાલ કોઈક બે જણા મોય મોકલ્યા હતા, હું તોથી અંતઈને જોઈ રહ્યો તો આવું.
કે અમે એને અંદર તો જોયા નહીં મી યાર.
હા મેં હાલ જોયા, તમે હંતાઈ ગયો હંતાઈ ગયો બૂમ ના પાડી.
નબો જોવો, નબો નબો જોવો, નબો
મારે તમે જોવું પડશે મળી.
લાવો એ. અરે અરે અરે, પકડો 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 પકડો. અલે આ પોપટભાઈ ભૂલ પડે.
હા જો આ અક્ષયભાઈ એક તો હાથમાં આવ્યો, આ રહ્યો હતો ભાઈ.
હા જતો ને
હા તમે ફોન કરીને મેં તો બોલાયો હાલ.
પકડો એને પકડો,
હા પેલા બીજા ખોરતા હો તમે, જો તમે બીજા ખોરતા હો એક ભાઈ.
ખોળીને આવું પોપટભાઈ હો.
હા આ ભાઈ કોણ હોય યાર?
હું યાર ગપન જોયું.
અરે આ કે આ તો લેબડા ઉપર ચડી ગયો. ઉતર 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 ઉતર, પતી ગયું બધું, પતી ગયું યાર.
મને ખબર હતી અક્ષયભાઈ તમે મને પકડાવવાના છો.
તો તો તમે તો બોલાયા નભોમાં
મને ખબર છે તમે મને પકડાવશો. હું તો જોરદાર નાઠ્યો હું, મારે તો પગે મચકાઈ ગયું, પેલા ખાડા પગ પડ્યો તે.
તો કણ હતો.
તમે મને ખબર છે કે તમે મને પકડાવવાના હો.
હાચે હાચું ના કહી દે ને તો સારું હતું કે અમારા મારા સમાજમાં શું આબરૂ રહે એમ.
હા સાચી, પણ મારે તો કમ પગે મચકાઈ ગયો. હું તો કહી દેવાનો તમે અહીંયા આવું કામ કરાવવા જોઈ રહી.
લે યાર તમે મારી આબરૂ નહીં રાખો યાર.
તમે કોક તો કાન રચ્યો અક્ષયભાઈ બધા હો. મારું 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 અક્ષયભાઈ જોડે રહીને ફેરાવડાવો હો. નભો તમે તો ખાટલામાં બેહો. આ બધા યુવાન આ મોબાઈલ તમારો હો?
ના, એ ટોપી મારી યાર.
આ ટોપી લ્યો પકડો.
લે પોપટભાઈ આ પકડી લાવ્યો એને બોનસ નો.
હા લાયા લાયા બે હારો એકન અહીંયા ભૂઈ બે હારો. ઈ એકન બેહવાની જગ્યા નહીં ની ભાઈ બે.
આમાં તો અક્ષયભાઈ લાવ્યા.
અરે અક્ષયભાઈ તમે જોડે રહીને યાર મારું પહેરાવડાવો યાર.
લે યાર મારામાં સમાજમાં આબરૂ નહીં રાખી મારા જે તમે.
તાન ઘર ના થઈને મારું દાંત વાળો. હું હું તારનું હારું વિચારતો તો બે ત્રણ વર્ષથી હું કીધું હારું મારા ખેતીમાં ને બેતીમાં ચમ હરખાઈ આવતી નહીં.
મારી ભૂલ થઈ ગઈ પોપટભાઈ, મારી એમ ભૂલ નહીં થાય તેમ કરતા એ બધા
અરે યાર આવું ઘરના ઘરના થઈને તમે મારું ભેરવો. તમારી યાર આ નુકસાન તો હાલવું જ પડશે મને હો.
નુકસાન તો પોપટભાઈ
કારણ મારા નહીં હોય ને તો હમણાં ને હમણાં મોરે વીસ હજારનું નુકસાન થયું, એના પછી આ હમણાં ને હમણાં ત્રીસ હજારનું થયું.
મારે તો પગની દોડ મારી ગઈ. હું તો કાલ મુઠ્ઠીમાં આવ્યો.
અને નહીં હોય ને તો આ આ સિઝનમાં મારે તો લાખ રૂપિયાનું નુકસાન થયું યાર.
અરે મારે તો પગે એવા દોડા.
કોણ વળી ના
હા ના હરીના હરીન સિઝનમાં તમારે યાર લાખ રૂપિયા તો મને હાલવા જ
લાખ રૂપિયા તો હાલતો હોય પોપટભાઈ,
ના, લાખ રૂપિયા તો હાલવા જ પડે યાર તમારે.
લાખ રૂપિયા તો ના હાલું, તમારે જે થાય તોડી લેજો.
ના તો હું તો પોલીસ કેસ કરું યાર.
અરે ના આવે મેર આવે લાખ રૂપિયા તો.
ના હું તો પોલીસને ફોન કરું હાલ, બોલાવું કે નહીં?
એટલે યાર એવું નહીં કરવું પોપટભાઈ, વાત સાંભળો.
હારું પોલીસ કેસ કરશે ને તો મારી આબરૂ કશું રહે નહીં, સ્વીકારી જ લેવી પડે ભૂલ અને લાખ રૂપિયા હાલી દેવા પડશે. હા પોપટભાઈ
હું
યાર ના ના
ફોન ના
તો પોલીસને
અક્ષયભાઈ,
કરશો,
ફોન કરું યાર.
અક્ષયભાઈ
ફોન ના કરશો, હું હાલવા
અરે ના ના હું
યાર
તૈયાર હું
ફોન કરું યાર.
એવું નહીં કરવું આપડે.
લાખ રૂપિયા
ના ના
લે તમે
હાલવા
ના ના એવું ના હોય
તમે
તૈયાર હું લાખ રૂપિયા,
યાર.
મને લાખ રૂપિયા લો તો હું તો પોલીસ કેસ કરું.
હું ભૂલ સ્વીકારું, લાખ રૂપિયા હું આપી દઈ તમને,
ના ના અને
ક્યાં ના આપ્યો હાલ ના હાલ મારે તો જોવા પૈસા.
બે દાડામાં આપી દઈ તમને,
ના બે દાડામાં નહીં, મારા હાલ ના હાલ જ જોવા પૈસા.
એ ના ના વાત સાંભળો, એ તો કરીએ
ના નક હું
કલાકમાં તમને
આગળ.
પોલીસને ફોન
લાખ રૂપિયા આપી
ના તમે વાત સાંભળો.
હું પોલીસને ફોન કરું
લાખ રૂપિયા.
ના આગળ
તો મારે યાર પૈસા હાલ ના હાલ જોવા જોવા.
હા તો બે દામ કીધું ને, બે દામ તો લાખ રૂપિયા આપે.
હા તો બે દાડામાં, હા એ બે દાડામાં નહીં, મારે હાલ કલાક દોઢ કલાકમાં મને પૈસા હાલો યાર.
હા તો કલાકમાં તમને પોકાડી દઈએ.
હમ હા તો જલ્દી કરો તાને હેડો.
હા તો એ તો હું લાખ રૂપિયા લે.
હમ તો હું આઈકન ખેતરમાં જ બે આવું, તમે લેતા આવો પૈસા જલ્દી લઈને આવજો પા.
એ એ હા
ના, હવે તમારા વાદે નહીં રહું, અમારે તમે ફસાયા મોન યાર, હવે તમારા વાદે નહીં રહું.
તમે અમારા ફસાયા.
આ તો બેહો તો ખરા હોય, ઊભા તો રહો.
ના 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 ના, હવે નહીં ઉભો રહેવામાં ટાઈમ નહીં.
અલે ઊભા તો રહો, મારે પૂછવું હોય.
અલે ના યાર, અમારે ટાઈમ નહીં યાર. ના ના ના, હવે વાત પતી.
અરે આ મારા જોડે આ બે જતા રહ્યા ને અક્ષયભાઈ સારું હેડો. મિત્રો, આ વિડીયોમાં તમને એવું શીખવા મળે કે કોઈની ખેતી બગાડવી નહીં, કોઈનું બગડતું હોય તો જોડે રહીને આપણે સુધારવું. જો તમને અમારી tiger sadhi channel પસંદ આવતી હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.